મહારાજ દશરથજીનો બહુ જૂનો સારથી વયોવૃદ્ધ સુમંત. આ બધા જ વૃદ્ધોના વ્યક્તિગત ગુણોનું વર્ણન કરીએ તો આ વૃદ્ધાશ્રમની જે રીતે આ સંસ્થાએ વૃદ્ધાશ્રમની જે રીતે કલ્પના કરી છે કે અમારે માવતર જોઈએ છે, જેને સંતાનો છે જ નહીં, જાય ક્યાં? એકલતા અને એકાંતમાં બહુ તફાવત છે એવું ગુણવંતભાઈ લખે છે. ગુણવંત છે, હા, મને જ્યાંથી મળ્યું એનું નામ લઈ લઉં એટલે મારો ભાર ઓછો થઈ જાય, નહીંતર હું મારા નામે ચડાવું તમને ક્યાં ખબર પડવાની છે સાહેબ. પણ ભાર લાગે, ઊંઘ ન આવે પછી કે આમાં કોક તો વાચક પડ્યા હશે કે તરત વાંચીને કહે છે કે ઓ ગુણવંતભાઈનું નામ બાપુએ પોતાનું ઓલે ચડાવી દીધું. કારણ કે આમાં ઘણા જાસૂસો બેઠા હોય. જાસૂસો મીન્સ જાણતર, જાણતર જોશીડા, જાણતર જોશીડા, સમજ્યા? એ આપણે પહેલે પગથિયે પગ મૂકીએ ને ત્યાંથી જાણવા મળે કે બીજે પગથિયે મૂકીએ ત્યાં એને ખબર પડી જાય કે હવે અહીં સુધી પાણી આવ્યું, ત્રીજે પગથિયે, એમ કરતા બાર બાર વર્ષ થાકી જઈ, માંડ માંડ નાવણ ગણાવ્યા, પણ તોય લોકો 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 65 વર્ષ સુધી નાવણ ગણાવ્યા સાહેબ. પણ નીર આવ્યા હો સાહેબ, આ નીર ના આવ્યા હોત તો આ ન હોત સાહેબ. આજ ઘરે ઘરે ગરીબના ઝૂંપડામાં ટીવી છે અને બધાએ કનેક્શન લીધા છે કથા માટે. પોતાના ઘરે બેઠા બેઠા પગ લાંબા કરીને, પગ ઉપર પગ ચડાવીને ચા પીતા પીતા કથા ટીવીમાં ન જોવે? શું કામ અહીંયા આવ્યા છે? પણ નવાણે નીર આવ્યા, નીર આવ્યા. પણ નીર ક્યારે આવે? દીકરોને વહુ પધરાવો જીરે, બલિદાન. એને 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 બલિદાન. આપણે ત્યાં જે આ કવિતા આવતી હતી એના વિશે ગુણવંતભાઈ એમ કહે છે, એકલતા અને એકાંત બહુ. એકલતા એટલે જેમ ડોલરભાઈ અંગ્રેજીમાં બોલ્યા એટલે મને બહુ અંગ્રેજી, ડોલરભાઈનું અંગ્રેજી તો સારું જોઈએ ને એનું તો સાહેબ, એની પ્રસ્તુતિ સારી. મેં હંમેશા કહ્યું જ્યારે લંડનમાં બોલતા એની જે પ્રસ્તુતિ છે ને એ બહુ સારી. મને લઈ ગયા હતા એની લોર્ડની સભામાં, તો સરસ બોલો તમે. થોડું ગુજરાતી શીખી જાવ બોલવાનું. બોલે છે આમ પણ સાથે વાત કરે થોડું ગુજરાતી. તમે ગમે તેટલા અંગ્રેજીના વિદ્વાન થાઓ પણ ગુજરાતી ભૂલતા નહીં સાહેબ. ગુજરાતીનું ધ્યાન રાખો. તમારા ઘરમાં ગુજરાતી પુસ્તકો વસાવો. હા, મેં ગઈકાલે કહ્યું ને કે સાત રત્ન, દમે દમે સપ્ત રત્ના દધાન, જો વેદ.